ગુજરાતના ધાર્મિક સ્થળો વિશે જાણો વિસ્તૃત માહિતી દિવ્ય ભાસ્કર દ્વારા પ્રકાશિત શ્રદ્ધા સેતુ વોલ્યુમ 2 બુકમાં, કે જેમાં પવિત્ર યાત્રાધામોનો ઇતિહાસ, સ્થાપના અને રસપ્રદ વિગતોનો કરવામાં આવ્યો છે સમાવેશ. સર્વધર્મનું થશે સન્માન દિવ્ય ભાસ્કરના શ્રદ્ધા સેતુ વોલ્યુમ 2 બુકમાં. મીડિયા પાર્ટનર KTV news Gujarati. નિહાળો મંગળવારે સાંજે 4:30 કલાકે.
શ્રદ્ધા સેતુ કાર્યક્રમ દિવ્ય ભાસ્કરે જ એક સામાજિક માટે બહુ સારું અને એક નવી ઊંચાઈઓ સનાતન ધર્મની લઈ ગયા છે. એ બી ખૂબ મોટી આજના જમાનામાં જે જરૂરિયાત છે, દરેક ધર્મના લોકોને અલગ અલગ પોતાના સંપ્રદાયોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. હિન્દુ સંસ્કૃતિના તમામ વસ્તુને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એ બહુ મોટી વસ્તુ કહી શકાય. અને હું આવું છું મોટી બોરુ ભેટડીયા ભાણ સૂર્યમંદિર, જે પ્રાચીન અને ચમત્કારી સૂર્યમંદિર છે. આ મંદિરમાં આપણા જે હિન્દુ સંસ્કૃતિના 18 પુરાણો આવેલા છે, એમાં પદ્મપુરાણમાં મંદિરનો ઉલ્લેખ છે. આ મંદિરની ત્રણ ખાસિયત છે કે ભગવાન ત્યાં સૂર્ય બાલ્ય સ્વરૂપે બિરાજમાન છે. એ વિશ્વમાં ક્યાંય મંદિર નથી. દરેક જગ્યાએ ભગવાન ત્યાં યુવા સ્વરૂપે બિરાજમાન, જ્યારે ભેટડીયા ભાણ સૂર્ય મંદિરમાં ભગવાન બાલ્ય સ્વરૂપે બિરાજમાન છે. મારું નામ ભાવિનભાઈ રાવલ છે અને મને હું અને આ મારા બધા અમે ભાણ સૈનિકો તરીકે બધાને ઓળખીએ છીએ અને અમે સૂર્ય ભગવાનને BHAN SARKAR તરીકે નામ આપ્યું છે અને એના જે સેવકો છે એને અમે ભાણ સૈનિકો તરીકે ઓળખીએ છીએ.